ખૂબ જ અગત્યનો વીડિયો, ધોરણ દસ અને બાર એના રિઝલ્ટની અપડેટ આજે આપણે જોઈશું કે ક્યારે result આવશે. તો સૌપ્રથમ આપણે વાત કરીશું તો રિઝલ્ટ એક દિવસ અગાઉ તારીખ જાહેર કરવામાં આવશે. જ્યારે પણ રિઝલ્ટ આવવાનું હોય એને એક દિવસ અગાઉ બોર્ડ દ્વારા તારીખ જાહેર કરવામાં આવશે. અત્યાર સુધી બોર્ડ દ્વારા એવી કોઈ તારીખ જાહેર કરવામાં આવી નથી. જો તમે આવું બધું જોયું હશે કે ધોરણ દસ અને બારના રિઝલ્ટની તારીખ જાહેર, જારો કઈ તારીખે દસ અને બારનું રિઝલ્ટ જાહેર થવાનું છે, આવું ઘણું બધું હશે, પણ આવું બધી જ વસ્તુ નકામી છે અને ખોટી છે. અત્યારે ખોટી એવી કોઈ ચિંતા કરવાની નથી. સૌ પ્રથમ તમારે શું ચિંતા કરવાની? તો જો ધોરણ દસમાં અને ધોરણ બારમાં ભણતા હોય તો બારવાળા તો કોલેજ કરવાના, તો એને એબીસી આઈડી બનાવી કે નહીં આ ચેક કરવાનું. તમારે એબીસી આઈડી બનાવી લેવાની, જેથી કરીને તમે કોલેજ કરો તો આ એબીસી આઈડી તમને કામ લાગે. જો તમે દસમામાં ભણતા હોય કે બારમામાં ભણતા હોય, ગમે તેમાં ભણતા હોય, તમારે આ જે વસ્તુ છે, જેમ કે આવકનો દાખલો આ તમારે કરાવી લેવાનો, જાતિનો દાખલો આ તમારે કરાવી લેવાનો, નોન ક્રિમિનલ હોય તો એ કરાવી લેવાનું, જેથી કરીને જ્યારે એડમિશન કરવાનું આવે ને ત્યારે તમને તકલીફ નહીં થાય. જો આવા બધા વીડિયો પર તમે જોયા હશે, ધોરણ દસ અને બારની પરીક્ષા બે હજાર ચોવીસ રિઝલ્ટ તારીખ જાહેર, આવું કંઈ જ નથી. આ બધી નકામીને અફવાઓ છે. આવું કંઈ થયું મોટી સંખ્યા વિદ્યાર્થીઓ થશે પાસ. હા, વિદ્યાર્થી પાસ થવાના છે આ વસ્તુ પાક્કી છે, વિદ્યાર્થીઓ પાસ થાય, પરંતુ અત્યારે રિઝલ્ટની એવી કોઈ અપડેટ આવી નથી. એટલે જો તમારે એબીસી આઈડી બનાવવી હોય ને તો એબીસી આઈડી બનાવવા માટેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેવા, ત્યાંથી તમે એબીસી આઈડી બનાવી લેજો. તમારે શું ચિંતા કરવાની? તો પહેલાં જો કોલેજ કરવાના તેને એબીસી આઈડી બનાવી દેવાની, આ એક ચિંતા કરવાની. બીજું તમારે એક આવકનો દાખલો કરાવી લેવાનો, બીજું તમારે એક જાતિનો દાખલો કરાવી લેવાનો, કેમ કે રિઝલ્ટ આવશે ને પછી બરાબર લાઈન પડશે, બરાબર લાઈન પડશે એટલે તમે જ્યાં જશો ત્યાં લાઈનો લાઈનો રહેશે. અત્યારે તમને આવકનો દાખલો અને જાતિનો દાખલો કરાવવો હોય તો એકદમ સરળતાથી નીકળી જશે, કારણ કે રિઝલ્ટ એ જ્યારે આવવાનું ત્યારે જ આવવાનું, એમાં આપણે કંઈ કરી શકવાના નથી. એટલે રિઝલ્ટ આવશે તે બધા માટે કેવું રહેવાનું? બધા માટે સરખું. તમારા એક માટે રિઝલ્ટ લેટ આવવાનું નથી. result kyare avse? તો રિઝલ્ટ આવશે એપ્રિલના અંત સુધીમાં, એટલે એપ્રિલ સુધી તો આપણે રાહ જોવાની જ છે. એટલે જો આપણે રાહ જોવાની જોઈએ, અત્યારે આપણે બીજું કામ કરી લેવાનું. એટલે એબીસી આઈડી બનાવવાની બાકી હોય તો એબીસી આઈડી બનાવવા માટેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ.